તો સુરતમાં રાજ્ય ધોરીમાર્ગ પાંસઠ પર પાણી ભરાયા છે. કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગ પર ફરી વળ્યા છે પાણી. રોડ પરથી નદી વહેતી હોય એવા દ્રશ્યો સર્જાણા છે. કીમ ચોકડી નજીક ઘૂંટણસમા પાણી ભરાયા છે. તો કીમથી માંડવીને જોડતો આ મહત્વનો જે માર્ગ છે ત્યાં પાણી ફરી વળ્યા છે. જે રીતે દક્ષિણ ગુજરાતને ગમરોળી રહ્યા છે મેઘરાજા, તેને લઈ સુરતના રાજ્ય ધોરીમાર્ગ પાંસઠ પર પાણી ભરાયા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવી પડી રહ્યો છે, કારણ કે જનજીવન ખોરવાયું છે. વાહનો પસાર થઈ રહ્યા છે પાણીમાંથી. જ્યારે કીમ માંડવી રાજ્ય ધોરીમાર્ગ છે, જ્યાં હજારો વાહનો પસાર થતા હોય છે, ત્યાં જ પાણી ભરાઈ ગયા છે. તો ગઈકાલથી જે રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને રોડ ઉપર નદી વહેતી થઈ છે.
સુરત જિલ્લામાં છેલ્લા ચાર દિવસ જે અવિરત વરસાદને જેને લઈને સમગ્ર સુરત જિલ્લાને જો વાત કરવામાં આવે તો સમગ્ર સુરત જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, જે કીમથી જે માંડવી જતો જે મુખ્ય સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર હાલ ઘોટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. જીવના જોખમે અહીંથી વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. સુરત જિલ્લામાં આજે મોટાભાગના રસ્તાઓ છે, ડેમો છે, નદીઓ છે, બે કાંઠે વહી રહી છે. તમે દ્રશ્યમાં જોઈ શકો, આજે માંડવી કીમ હાઈવે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે પર હાલ પાણી ભરાયા છે. વાહન ચાલકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ છેલ્લા ઘણા દિવસોથી જે વરસાદ વરસી રહ્યો છે, અવિરત વરસાદને લઈને જનજીવન પ્રભાવિત થયું, સાથે વાહન વ્યવહાર પર ખોરવાયો છે અને ઓલપાડ તાલુકાની ઓલપાડ છે, માંગરોળ છે, કામરેજ સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે માંગરોળ તાલુકામાં તો બાવીસ જેટલા લોકોને એસડીઆરએફ ટીમ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. અને સાથે સાથે સુરત જિલ્લામાં જે વરસાદ છે હવે બારે બારે મેઘ ખાંગા થયા છે અને ખાસ કરીને લોકોનું જનજીવન હાલ પ્રભાવિત થઈ રહ્યું છે. નિલેશ પટેલ, SandeshNews, Surat.